રામ ને સીતારામ બધા મિત્રોને. આપણે અત્યારે સિંગ જોવા જવાનું છે વાડીએ. હાલો આપણે તમને સિંગ દેખાડીએ. આપણે અત્યારે વાડીમાં સિંગ જોવા જવાનું છે. જે ગિરનાર સિંગ વાવી છે, સિંગ કેવી છે એ આપણે તમને દેખાડશું. જો આ સાઈડ આપણે સિંગ જોવા આ સાઈડથી જવાનું છે આપણે. હાલો આપણે અત્યારે સિંગ જોવા જઈએ, આપણે કેવી છે કે નહીં. જો આ સિંગની અંદર આપણે અત્યારે જઈએ. અહીંયા આગળ આપણે બેટરીને એવું બાંધીએ છીએ. આ જે ટીપણી છે એની અંદર બેટરી મૂકી દઈએ. હાથે દેશી જુગાડ બનાવેલો છે, એટલે એ આખામાં ફરતા ફરતા એમ શેરડો પડ્યા રાખે, એટલે નીલગાયને એવું બધું ઓછું આવે. તો એ ભૂંદરાને એવું ક્યારેક આવી જાય છે. ઓલા પણ આપણે ઝટકા મશીન ને એવું બધું પડ્યું છે, એ પણ આપણે તમને દેખાડશું. ઓલા પણ ઝટકા મશીન એવું છે. અહીંયા આગળ આપણે આ દેશી જુગાડ ખેડૂતનો બનાવીએ છીએ. જો અંદર બેટરી ટીપણી મૂકી એટલે ફરતા ફરતા બેટરીને એવું ફર્યા રાખે. આપણે અત્યારે સિંગમાં આવ્યા છીએ, જોતા હતા સિંગ કેમ કે ઓળા પડાય એવું છે કે નહીં એ પણ જોઈશું આપણે. છોડવો પણ એક ખેંચશું, જો ઓળા પડાય એવું હોય તો આપણે ટ્રાય કરીશું ઓળા પાડવાની. આપણે અત્યારે છોડવો ખેંચશું, કેટલો ફાલ છે એ. જો આવો અત્યારે સિંગમાં ફાલ છે, ફાલ નથી બહુ, ગોંગડાને એવું બધું છે કે જે તો કાશી સિંગ છે, આના ઓળાને એવું કાંઈ પડે નહીં, એટલે આપણે એમને રાખશું. જોવા પૂરતી ખેંચે તો એક છોડવો, પણ ફાલને એવું બહુ નથી. જોવા સિંગને એવું એટલું છે આપણે અત્યારે અહીંયા. જો આ બધી આપણે સિંગને એવું બધું છે. જો આ સાઈડ બધું સિંગ એવું બધું છે, આ સાઈડ ભૂંદરાને એવું બધું ઓલા પણ બહુ આવી ગયું છે અને શેટાડીને એ પણ છે એ સાઈડ બધે ખોદેલું. અહીંયા આગળ આપણે બત્તીને એવું બધું ટીંગાડીએ છીએ. જો એ અહીંયા આગળ ઓલા પણ ઝટકા મશીન એવું બધું બાંધેલું છે, તો એ શેટાડે અને ભૂંદરાને એવું બધું આવી જાય છે. જે મિત્રોની કોઈ કાંઈ એનો દવાને એવું કંઈ છંટકાવ કરતા હોય ભૂંદરાનો કે શેટાડીનો એનો, તો આપણને કોમેન્ટમાં જણાવવા વિનંતી. જો મિત્રો આપણે અત્યારે સિંગને જોવા આવ્યા છીએ, કેમ કે શેઢાડી અને ભૂંદરાને એવું બધું બહુ ખોદે છે. જે મિત્રો પાસે આનો કાંઈ ઈલાજ કે ઉપાય હોય શેઢાડીનો કે ભૂંદરાનો, એ કહેજો અમને. અત્યારે વાડીએથી ઘરે કોરા જઈએ છીએ. સૂરજનારાયણ આથમી રહ્યા છે અત્યારે સૂરજ ભગવાન, તો ડુંગરામાંથી એમનું હાલ્યા જઈએ છીએ. જો આ સાઈડ આપણે ઘર તરફ રસ્તો જાય છે, એ સાઈડ જઈએ છીએ. સૂરજ ભગવાન આથમમાં જઈ રહ્યા છે અત્યારે આપણે. જો મિત્રો આપણે અત્યારે ઘર ઘરે તરફ જઈ રહ્યા છીએ. જો આ સાઈડ આપણે ઘર તરફ જવાનું છે અત્યારે, અને આપણે અત્યારે વિડીયો એડિટિંગ કરીને મૂકી દઈશું અને લાઇક અને સબસ્ક્રાઈબ ને એવું કરતા જજો, એટલે આપણા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. અત્યારે આપણે ટૂંકા વિડીયો બનાવીએ છીએ, પછી લોંગ વિડીયો સમય મળે એટલે લોંગ વિડીયો પણ બનાવવાના છીએ.